જય સ્વામિનારાયણ. અષાઢ સુદ પૂર્ણિમા, જેને આપણે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવીએ છીએ. કોઈ પણ શાસ્ત્રો હિન્દુ સંસ્કૃતિના હોય, એ તમામ શાસ્ત્રોની અંદર કોઈ પણ સંપ્રદાયના હોય, ગુરુના મહિમા વિશે ખૂબ જ આલેખન થયેલું છે. ગુરુ વિના ક્યારેય આ જીવ છે પરમાત્માની શરણાગતિ સુધી પહોંચી શકતો નથી, એના ચરણારવિંદ સુધી પહોંચતો નથી. સાચા ગુરુની જ્યારે શરણાગતિ સ્વીકારે છે ત્યારે સદગુરુ છે એ જીવાત્માને પરમાત્માના ચરણ સુધી પહોંચાડતા હોય છે. ગુરુ એવું પરમ તત્વ છે કે ઘોર અંધારાની અંદર અજ્ઞાન અવસ્થામાં સૂતેલો જે જીવાત્મા છે એને પ્રકાશમય બનાવી અને બ્રહ્મજ્યોતિ એવું પરમાત્માનું જે ધામ એના ઉજાસ તરફ લઈ જતા લઈ જનારું તત્વ એટલે એ સદગુરુ છે. મોહ નિદ્રામાંથી જગાડનાર કોઈ જો પરમ તત્વ હોય તો એ સદગુરુ છે. આ લોકનું જે નાશવંત સુખ છે એમાંથી શાશ્વત સુખ તરફ લઈ જનાર જો કોઈ પરમ તત્વ હોય તો એ સદગુરુ છે. મહાન મહાન રાજા મહારાજાઓ થઈ ગયા, સંત પુરુષો થઈ ગયા, એ તમામના જીવનની અંદર જ્યારે ડોક્યું કરીએ ત્યારે ખ્યાલ આવે કે એના જીવનની અંદર પણ કોઈ સદગુરુ હતા. અને એટલે જ આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે જેની પાસે આપણે શરણાગતિ સ્વીકારી છે, જેમણે આપણને પરમ તત્વ પરમાત્માનું સ્વરૂપ છે એ ઓળખાયું છે, એની પૂજા કરીએ છીએ, વંદન કરીએ છીએ. ઘણા એવા લોકો છે કે ગુરુની કશી જરૂર નથી, આપણે જ આપણા ગુરુ, ચોક્કસ આપણે આપણા ગુરુ છીએ એવું જો તમે માનતા હો તો અંતરાત્માની અંદર જરા વિચાર કરીને ડોક્યું કરો કે આપણા દોષો છે, અંતઃશત્રુઓ છે, આમ તેમ જગતની અંદર દોડતું જે મનની વૃત્તિઓ છે એના ઉપર સંયમ કેમ નથી મેળવી શકતા?
મોક્ષ માર્ગની અંદર વિઘ્ન કરનારાઓ જે દોષો છે એમાંથી પાછા વાળનાર જો કોઈ વ્યક્તિત્વ હોય તો એ સદગુરુ સંત છે. અને એમાં પણ શાસ્ત્રએ એ પણ બતાવ્યું છે કે જે સંત પુરુષની પાસે તમે શરણાગતિ સ્વીકારો છો એ પરમાત્માના પરમધામ સુધી પહોંચાડે એવા તો છે ને, એ ચોક્કસ ચકાસણી કરવી. યાદ કરીએ સ્વામી વિવેકાનંદજીને કે જ્યારે નરેન્દ્ર તરીકે હતા, દીક્ષા ગ્રહણ નહોતી કરી, અને જ્યારે રામકૃષ્ણ પરમહંસ એમના ગુરુ એમની પાસે ગયા, સ્વામી વિવેકાનંદજી જ્યારે નરેન્દ્ર હતા, નરેન્દ્ર તરીકે વિચાર આવ્યો કે મારા ગુરુ છે શ્રીધનના ત્યાગી છે એવું હું જોઈ શકું છું, પણ હકીકતની અંદર એ ધનનો સ્પર્શ નહીં કરતા હોય. એક દિવસનો સમય રામકૃષ્ણ પરમહંસજી છે એમને સુવાની પથારી હતી, એ પથારીના નીચે ગોદડીના નીચે એક સુવર્ણ મુદ્રા નરેન્દ્રએ મૂકી. નિત્યક્રમ પ્રમાણે ગુરુ મહારાજ છે જ્યાં સુવા માટે પોતાનું શરીર લંબાવ્યું એ જ વખતે કાળી સીચ પાડી અને બેઠા થઈ ગયા અને બોલે, નરેન્દ્ર ઇસ બિસ્તર કે નીચે કુછ હૈ. વિચારો, શિષ્ય પણ કેવા અને ગુરુ પણ કેવા. અને ત્યારે જ વર્ષો ગયા પછી પણ આપણે એમને યાદ કરીએ છીએ, વંદન કરીએ છીએ. એ હાલી મુવાલી નહોતા કે જ્યાં કોઈ પાંચ વ્યક્તિ છે બોલાવે, સારા વચનથી બોલાવે અને એમના શરણે જઈએ. કોઈ રોકટોક કરે ત્યારે મનની અંદર એમ થાય કે જ્યારે જઈએ ત્યારે વઢવઢ કરે છે, બોલ બોલ કરે છે, ટોક ટોક કરે છે, અને જ્યારે ટોકનાર વ્યક્તિ છે એના વચન સારા ન લાગે એટલે અહીંયાથી બીજાને બીજેથી ત્રીજે, જાણે હોસ્પિટલ હોય એમ ઉમરે ઉમરે ચોખા મૂકી આવીએ. નરેન્દ્ર કહે છે કે ગુરુ મહારાજ કુછ નહીં હૈ. નહીં નરેન્દ્ર, કુછ હૈ, બિસ્તર કે નીચે મુઝે દાહ લગ રહા હૈ. કે છે મને અગ્નિની જેમ બળતરા થાય છે. એ જ વખતે નરેન્દ્ર છે ને બે હાથ જોડી અને ગુરુદેવને કહે છે કે ગુરુ મહારાજ, મેં જ સુવર્ણ મુદ્રા મૂકી હતી, કારણ ગુરુ મહારાજ, કારણ એ હતું કે મારા મનની અંદર વિચાર આવ્યો કે જે ગુરુની હું શરણાગતિ સ્વીકારવા મારું મન કહે છે, તો પહેલાં પરીક્ષા કરું કે હકીકતની અંદર એ શ્રીધનના ત્યાગી છે. અને એટલા માટે મેં આ મુદ્રા છે મૂકી હતી, આપ મને ક્ષમા કરો. અને એ જ વખતે રામકૃષ્ણ પરમહંસ બેઠા થઈ અને નરેન્દ્રનો વાંસો થાપડતા થાપડતા કહે કે નરેન્દ્ર, ખરા શિષ્ય તરીકે તારી પસંદગી મારી દૃષ્ટિએ છે. ખરો શિષ્ય એને જ કહેવાય કે જે સદગુરુની શરણાગતિ સ્વીકારતા પહેલાં એની પરીક્ષા કરે. પરીક્ષા એટલે પાછી કાંઈ બીજી નહીં. ઘણા તો એવા અટપટા વ્યવહારિક પ્રશ્ન લઈને આવે કે તમે આમના જવાબ આપો અમને. સંસારમાં તમે ગૂંચવાયેલા હો અને ગૂંચળવાળો છે કરોળિયાની જાળ જેવો, એ ઉકેલવાનો અમને આપે અને જવાબ ના આપે તો કહેશે કે તમારે પૂછવા ક્યાં જવું, તમારું વ્યવહારનું તમારામાં પૂછો, પૂછવા યોગ્ય હોય એ જ પૂછવું. સદગુરુની અતિ આવશ્યકતા છે પરમાત્માના ધામમાં પહોંચાડવા માટે. એ સંત તત્વ છે. આપણે સામાન્ય ભાષામાં બોલતા હોઈએ છીએ કે નુગરાનું મોઢું ન જોવું એ અપશુકન છે, પરંતુ કદાચ એ શબ્દને આપણને બહુ જ ઓછી રીતે ઓળખતા હોઈએ છીએ. નુગરાનો અર્થ થાય છે કે જેના જીવનમાં કોઈ ગુરુનું સ્થાન નથી, એ વ્યક્તિને નુગરા કહેવામાં આવે છે. અને તમે જોજો કે કોઈ પણ સંત સાથે તમે શરણાગતિ સ્વીકારી, કોઈને પોતાનું મન સોંપ્યું, વર્તમાન ધારણ કર્યા, તો તમારા આત્મામાં સંતોષ હશે. કોઈ વ્યક્તિ આવીને તમને પૂછે કે તમે કોના શિષ્ય છો, તો જેને તમે ગુરુ તરીકે સ્વીકાર્યા હોય તરત જ તમે નામ આપી શકશો કે મેં આમની પાસે કંઠી ધારણ કરી છે, શરણાગતિ સ્વીકારી છે. પરંતુ જેના જીવનની અંદર કોઈ પણ સંતનું સાનિધ્ય નથી, શરણાગતિ સ્વીકારીને તેમને હંમેશા અસંતોષ રહેશે. અને હજુ પણ કહું છું, જેમણે જેમણે પોતાના જીવનની અંદર વર્તમાન ધારણ નથી કરાવ્યા, ગુરુ તરીકે કોઈ સંતને નથી સ્વીકાર્યા, એ મહેરબાની કરી અને ગુરુ પૂર્ણિમાના દિવસે તમારું મન જ્યાં માને ત્યાં વર્તમાન ધારણ કરી અને શરણાગતિ સ્વીકારજો. આમ તો આપણે સંપ્રદાય પ્રમાણે સ્ત્રી સમાજના જો કોઈ આદ્ય ગુરુ હોય જ્યાં સાંખ્યોગની પ્રણાલિકા ચાલુ થઈ એવા મહાન મુક્તાત્મા પૂજ્ય મોટીબા ઉર્ફે કહેતા જીવુબા ગણાય. અને ત્યાંથી આપણી જે ગુરુ પરંપરા છે ચાલુ થઈ. ત્યાર પછી વિદ્યમાન જે પૂજ્ય ગાદીવાળા છે એ ગણાય છે, જે ગુરુ મંત્ર આપી અને જીવાત્માને પરમાત્માનું શરણું આપે છે. ગુરુ મંત્ર ગાદીવાળા એક જ આપી શકે, વર્તમાન ધારણ બંને કરાવી શકે, સંતો, સાંખ્યોગી બહેનો અને ગાદીવાળા શ્રી. તો જેમણે જેમણે કોઈને ગુરુ તરીકે સ્વીકાર્યા નથી એ વર્તમાન ધારણ કરજો, ગુરુ મંત્ર લીધો નથી એ ગુરુ મંત્ર લેજો. અને ગુરુ પૂર્ણિમાના દિવસે જેની શરણાગતિ સ્વીકારી છે, જેની પાસે વર્તમાન ધારણ કર્યા છે, શક્ય હોય તો ત્યાં જઈ એનું પૂજન અર્ચન કરી વંદન કરવા. પૂજન અર્ચનની અંદર કેવળ અને કેવળ એક સમય હતો કે શ્રીફળ અને સાકરનો પડો છે એ ગુરુને અર્પણ કરતા. પરંતુ ચોક્કસ એ વાત છે કે આદ્ય ગુરુ આપણા જે પૂજ્ય મોટીબા છે, ઘરે જો મોટીબાની મૂર્તિ હોય તો મોટીબા છે એનું પૂજન અર્ચન ચોક્કસ કરવું, ને ન હોય તો મનથી મોટીબા છે એનું પૂજન અર્ચન કરી અને વંદન કરવા અને પ્રાર્થના એટલી જ કરવી કે હે જીવુબા, તમે જેમ આજીવન પર્યંત મહારાજની આજ્ઞા પાળી અને પરમાત્માને રાજી કર્યા, બસ અમારા જીવનની અંદર પણ મહારાજની આજ્ઞા પાળવાનું મનોબળ છે દ્રઢ બને અને મહારાજને જેમ આપે રાજી કર્યા એમ અમે પણ મહારાજને રાજી કરી શકીએ એવા ગુણ અમારામાં આવે. એટલી ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજ્ય મોટીબા છે એને પ્રાર્થના કરવી, આ મોટીબાનું પૂજન કર્યું કહેવાય. એટલે ખાસ જેના મનની અંદર ભ્રમ હોય અને ઘણાને ગુરુ કરતાં પહેલાં મોટામાં મોટી બીક હોય કે કંઠી પહેરશું ને તો કંઈક નિયમ પકડાવશે, એના બીકમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકો કંઠી પહેરવા માટે નથી આવતા. પરંતુ યાદ રાખો કે આ લોકની અંદર સંસારમાં કોઈ દીકરીને મોકલવામાં આવે છે તો એના નિયમો એને એની માતા ઘરેથી નાનપણથી શીખવાડતી હોય છે. રસોઈ કરવી કે વ્યવહારની અંદર કેવી રીતે વર્તન કરવું, કોઈ આપણા આંગણે તો આવે તો એને કેવી રીતે બોલાવવા ચલાવવા, એ કોઈ નિયમ એને કઠણ નથી પડતા. પરંતુ આ લોકમાંથી જે પરમાત્મા સુધી પહોંચવાનું છે અને સંતની પાસે જ્યારે શરણાગતિ સ્વીકારવાનું કહે ત્યારે એમ કહે કે બધુંય કરીએ પણ કંઈક નિયમ આપે ને તો એ અમારાથી ન પળાય. હજી અમને એ નથી સમજાતું કે તમારાથી બધું જ થાય.
સામાન્ય ભાષામાં કે નેવાના પાણી મોભે ચડાવવા હોય તો તમે ચડાવી દો, કઠણ છે છતાં, પરંતુ પરમાત્માની આજ્ઞા પાલન કરવાની થાય તો એ તમારામાંથી શક્ય બનતું નથી, એ તમને અઘરું પડે છે. જે કરી કરીને કરવાનું છે એ રહી જાય છે, નથી કરવાનું ને એ સહેજે થઈ જાય છે. માટે બે હાથ જોડી અને મારી વિનંતી છે કે બને એટલું આ દેહ કરી ભગવાનનું ભજન કરી અને ગુરુ પૂર્ણિમા આવતી હોવાથી કોઈ પણને જીવનની અંદર સંત તરીકે સ્વીકારી અને એની સાથે જીવ બાંધી દેવો, જેથી કરી અને આગળ જતા કલ્યાણની અંદર ખામી ન આવે. આટલું કહી અને મહારાજને પ્રાર્થના કરે કે મહારાજ, આપના ધામ સુધી પહોંચાડનાર એક સમય એવો હતો કે સદગુરુની શોધ કરવા માટે રાજા મહારાજાઓના પગ ફરી જતા હતા. પરીક્ષિત મહારાજાનું જીવન તમે જોવો ભાગવતમાં કે સુખદેવજી મહારાજનો ભેટો ક્યારે થયો, ફરી ફરીને થાકી ગયા. એક સમય એવો હતો કે મુમુક્ષુ છે એ સંત પુરુષને ગોતવા માટે નીકળતા હતા અને આજે મહારાજની બહુ કૃપા છે કે સાધુ સામેથી મુમુક્ષુને ગોતતા ગોતતા આવે છે. તો કોઈ પણ એવા સંત પુરુષની શરણાગતિ સ્વીકારી અને જીવનને ધન્ય બનાવી દેવું. અસ્તુ. જય સ્વામિનારાયણ.